ભાવનગરથી મને જ્યાં સુધી ખબર છે, ગુજરાત, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર કોઈ નથી આવ્યું નોર્થ ઇસ્ટ સાઈડ બાઇક લઈને. તો આપણે પહેલાં છીએ જે બાઇક લઈને જાશું નોર્થ ઇસ્ટ અને નોર્થ ઇસ્ટ એક્સપ્લોર કરીશું. તો તમને થશે કે અહીંયા બાપા સીતારામના ફોટોઝ અને લખ્યું છે શ્રી બાપા સીતારામ, તો આ કઈ જગ્યાએ આવી ગયા? તો અયોધ્યામાં પણ આપણા બગદાણાનું બાપા સીતારામ અન્ન ક્ષેત્ર ચાલે છે. તો અમે લોકો અહીંયા પહોંચી ગયા છીએ. અહીંયા બપોરે બાર વાગે અને સાત વાગે જમવાનું મળે છે. અમને ગુજરાતી મિત્રએ કીધું કે અયોધ્યામાં પણ આપણા બગદાણાનું અન્ન ક્ષેત્ર ચાલે છે, તો અમે પહોંચી ગયા છીએ. અને આ પ્રમાણે છે, ખૂબ મોટી જગ્યા છે અને જમવાનું મળી રહેશે અહીંયા તમને, જેમ આપણે બગદાણામાં મળે છે. અને રહેવાની સુવિધા નથી. જો તમે આવો છો દૂરથી અને તમને એવું છે કે અહીંયા રહેવાની પણ સગવડ થઈ જશે, તો આશ્રમમાં રહેવાની સગવડ નથી. અને બસ પહોંચી ગયા છે. અને આપણા ભાવનગર અને બગદાણાથી એટલા દૂર યુપીમાં, અને જો આપણને બગદાણાની પ્રસાદી મળી જતી હોય તો એની વાત અલગ છે. તો પહોંચી ગયા છે આપણે અયોધ્યામાં આપણા બાપા સીતારામ આશ્રમમાં ચાલતા અન્ન ક્ષેત્રમાં. તો બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ. તો આ પ્રકારે અહીંયા અન્ન ક્ષેત્ર ચાલે છે આપણા બગદાણા સંચાલિત. અને આ પ્રકારે જે પણ જરૂરમંદ લોકો છે અહીંયા આવીને જમે છે. અને બસ આપણે અહીંયા છીએ, થોડા બેઠશું. અને આ લોકો જે છે એ ગુજરાતી સેવા કરવા આવેલા છે, એ લોકો સાથે આપણે જમવા બેઠશું. એટલે બસ બેઠીએ થોડી વાર. તો આ પ્રકારે છે જે જમવાનું, આપણે બગદાણામાં જેમ પ્રસાદી મળે છે એમ સેમ પ્રસાદી અહીંયા પણ આપણને જમવા મળી. ભાગશાળી છીએ અમે કે બગદાણાથી એટલા દૂર પણ આપણને બાપા સીતારામની પ્રસાદી પડી છે. તો બસ જમી લઈએ અને મળીએ આગળ. તો બસ પ્રસાદી લઈ લીધી છે અને આપણે અહીંયા બેઠીએ છીએ અને થોડી વાર પછી નીકળીશું. બટ મન ખૂબ પ્રસન્ન છે, બાપાની ભક્તિ અહીંયા પણ આપણને જોવા મળી અને ખૂબ ખુશ છીએ કે દેશના એક ખૂણામાં આપણા બગદાણાનું અન્ન ક્ષેત્ર ચાલે છે. તો થોડી વાર બેસશું અને પછી નીકળીશું અને બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ. તો સમય થયો છે સાડા બાર અને આપણે લોકો અન્ન ક્ષેત્રથી બહાર નીકળી ગયા છે. અહીંયા જોઈ શકો છો ભાવનગર બગદાણા ગુજરાત અને પંચકોશી પરિક્રમા માર્ગ છે. અહીંયા એક ફ્લાયઓવર છે, એની એક્ઝેક્ટ સામે આવેલું છે અન્ન ક્ષેત્ર. અને તમે જો આવો છો તો ગૂગલ મેપમાં પણ તમે લખશો બાપા સીતારામ અન્ન ક્ષેત્ર તો તમને લોકેશન મળી જશે. તો બસ અમે અહીંયાથી નીકળીએ છીએ અને જઈ રહ્યા છીએ એક નવા ફ્રેન્ડને મળવા, જે સોમનાથથી પોતાની સાયકલ લઈને સંપૂર્ણ ભારતની યાત્રા કરવા નીકળ્યા છે. અને કાલે નરોત્તમે એની રીલ્સ જોઈ હતી, એને ટેક્સ્ટ મેસેજ કર્યો હતો અને એ ભાઈ પોતે પણ અયોધ્યામાં છે. તો અત્યારે એમને મળવા જઈ રહ્યા છે. તો બન્યા રહો વિડીયોમાં, મળીએ સીધા ભાવેશભાઈ પાસે.
Two hours Later.
તો આપણે છીએ રામનાથ સ્વામી મંદિર અને એક શિવજી મંદિર છે જે સાઉથ ઇન્ડિયન કલ્ચરને પ્રેઝન્ટ કરે છે. અમે અહીંયા આવ્યા, બેઠા અને પંડિતજીને કીધું કે ભાઈ, આપણે લોકો બાઇકથી ટ્રાવેલ કરીએ છીએ અને આપણી સાથે છે ભાવેશભાઈ, જે એની સાયકલથી ટ્રાવેલ કરે છે. બેઠા, પંડિતજીએ આપણને સમોસા ખવડાવ્યા અને એક વસ્તુ એની મને ખૂબ ગમી કે એણે કીધું કે ખબર નહીં કે નારાયણ કોઈ પણ રૂપમાં મળી શકે, અને ખૂબ દિલને હિટ કરી વાત. અને બસ બેઠા છીએ અંદર અને હું પણ જાઉં અને થોડી વાર બેસું, પછી નીકળીએ આપણે આગળ. તો મળીએ.
The next day.
તો સમય થઈ ગયો છે સવારે ચાર અને અડતાલીસ અને આ અયોધ્યામાં આપણો પાંચમો દિવસ છે અને આપણે અયોધ્યાથી નીકળી રહ્યા છીએ મુઝફ્ફરપુર, જે અહીંયાથી ચારસો કિલોમીટર દૂર છે અને સાતથી આઠ કલાકનો રસ્તો છે. એટલે આજે આપણે સવારથી વહેલા સવારથી આપણે ડ્રાઈવ કરવાનું સ્ટાર્ટ કરી રહ્યા છીએ અને ઓલમોસ્ટ આપણો સામાન છે એ રેડી થઈ ગયો છે અને બસ હવે થોડી વારમાં આપણે નીકળીશું. તો બન્યા રહો, સીધા મળીએ આપણે હાઈવે પર. તો સમય થયો છે સવારના ચાર અને ત્રેપન અને આપણે નેવિગેશન સેટ કરી દીધું છે અને બસ નીકળી રહ્યા છે. બધું સેટ છે અને નીકળીએ અને મળીએ સીધા હવે હાઈવે પર. તો એક પેટ્રોલ પંપ ફાઇનલી મળી ગયો છે. ગાડી જતી હતી રામ ભરોસે, ક્યારે પણ ઊભી રહી શકે એમ હતી, બટ મળી ગયો છે પેટ્રોલ પંપ. અને diesel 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 diesel, ખાલી ડીઝલ જ છે કે શું? ડીઝલ જ છે, ઓનલી ડીઝલ. શેટ યાર, પેટ્રોલ પંપ છે પણ ઓનલી ડીઝલ અવેલેબલ છે. શું કહેવું? અને ગાડી આપણી છે રામ ભરોસે જાય છે, દોઢસો કિલોમીટર એફ મોડમાં ચાલી ગઈ છે. તો હવે ક્યારે ઊભી રહેશે એ નક્કી નથી. અને કંઈક પેટ્રોલ પંપ આવી જાય તો સારું છે, નહીં તો સવાર સવારમાં પેટ્રોલ ખાલી થાય અને રસ્તા પર ઊભું રહેવું પડે. Not good. તો સરયુ નદી ક્રોસ કરી એટલે આપણને બીજું પેટ્રોલ પંપ દેખાઈ ગયું છે. હવે જોઈએ અહીંયા ડીઝલ જ ખાલી અવેલેબલ છે કે પેટ્રોલ બી અવેલેબલ છે. કેમ કે ગૂગલ મેપ પર દેખાડે કે આગળ પેટ્રોલ પંપ છે ને આપણે આશાએ આશાએ જઈએ અને પહોંચે એટલે એમ કે નો, ડીઝલ જ છે, તો કેવો શોખ લાગે. એટલે પેટ્રોલ છે અવેલેબલ અહીંયા. હમ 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 હમ.
સવાર સવારમાં બધા ટાઈમ પાસ કરે છે. શું હોય પેટ્રોલ પંપ વાળાને? હી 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 હી. બટ પેટ્રોલ પંપ મળી ગયો એ જ મોટી વાત છે. ભાઈ બે સાઈડની પેટ્રોલ પૂરે છે, આ સાઈડથી બી ને પેલી સાઈડથી બી. ફૂલ કર દો, ફૂલ કર દો. હમ ચલેગા. હા, ઓવરલોડ મત કરો. તો એક હજાર અને ચોસઠનું પેટ્રોલ આવ્યું છે. હો ગયા ભાઈ. તો નીકળ્યા ત્યારે મેં ગ્લવ્સ નહોતા પહેર્યા. મેં કીધું કે પેટ્રોલ પુરાવી લે ને પછી મને ગ્લવ્સ આપજે. બટ પેટ્રોલ પંપ તો આવતું જ નહોતું, બટ હવે આવી ગયું છે અને પેટ્રોલ ફ્યુલ અપ કરાવી લીધું છે. તો હવે બસ રસ્તો છે ખાલી, તો કરીએ ડ્રાઈવ, માણીએ મજા. હમ.
We've been living in sin so long, all the fields are gone.
Fella stopped me on the street last night, said everything's alright. Roller coaster, make it through the day up.
यूं ही चला चल रही, यूं ही चला चल रही, कितनी हसीन है ये दुनिया। ना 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 એક સાઈડ છે ખૂબ સરસ દિવસની શરૂઆત અને ખેતરોમાં છે ધુમ્મસ અને સાથે થોડી થોડી ઠંડી, અને મોર્નિંગમાં તમે હાઈવે પર ડ્રાઈવ કરો તો કંઈક અલગ જ ફીલ આવે. અને ટ્રાફિક વચ્ચે ફસાઈ ગયા આપણે.
It seems your meal ticket is gone, but life goes on. I could never imagine something better. Yeah, right.
તો ફાઇનલી સૂરજ દાદાના દર્શન થઈ ગયા છે, તો આપણે કરી લઈએ આપણો ઇન્ટ્રો. તો ભાઈ, હું છું નિખિલ ચાવડા અને હું ભાવનગરથી કરી રહ્યો છું સંપૂર્ણ ભારતની યાત્રા મારા રોયલ એનફિલ્ડ ક્લાસિક ત્રણસો પચાસ દ્વારા. આપણે ચાર દિવસથી હતા અયોધ્યા, આજે છે પાંચમો દિવસ. આપણે અયોધ્યાથી જઈ રહ્યા છીએ મુઝફ્ફરપુર, કેમ કે આપણે જવાનું છે નોર્થ ઈસ્ટ. આપણે ગુવાહાટી, મિઝોરમ, મણિપુર એ સાઈડ જવાનું છે, એટલે અયોધ્યાથી હવે આપણે એ સાઈડ ટ્રાવેલ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો આપણે પહેલાં જઈશું મુઝફ્ફરપુર, પછી આપણે આગળ સિલિગુડી કોરિડોર થઈ અને ગુવાહાટી જાહું, શિલોંગ જાહું, મેઘાલય જાહું, નાગાલેન્ડ જાહું. તો નોર્થ ઈસ્ટ ફરીશું. અને ભાવનગરથી મને જ્યાં સુધી ખબર છે, ગુજરાત, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર કોઈ નથી આવ્યું નોર્થ ઈસ્ટ સાઈડ બાઇક લઈને. તો આપણે પહેલાં છીએ જે બાઇક લઈને જાશું નોર્થ ઈસ્ટ અને નોર્થ ઈસ્ટ એક્સપ્લોર કરીશું. તો બસ નીકળી ગયા છે અને રસ્તા પર એટલું બધું બી ટ્રાફિક નથી કે ટાઈમ ડિલે થાય. અને સવારે નીકળવાનું ડિસિઝન પણ આ માટે જ લીધું કે સવારે હાઈવે ખાલી હોય તો જલ્દીથી આપણે જેટલા કિલોમીટર કાપી શકીએ એટલા કાપી લઈએ. અને શું નજારો છે! એક સાઈડ છે ધુમ્મસ, એક સાઈડ સૂરજ દાદા, એક સાઈડ ખુલ્લો હાઈવે અને સાથે મસ્ત ઠંડી. તો બસ જઈ રહ્યા છે આપણી રાઈડ પર, તો બન્યા રહો, કેમ કે હજી નોર્થ ઈસ્ટ કવર કરવાનું બાકી છે. તો સમય થઈ ગયો છે છ અને ત્રેપન અને અમે લોકો છે ખલીલાબાદ બાયપાસ અને આ આપણું ખલાસી છે.
અમે લોકો ચા પીવા માટે ઊભા રહ્યા છે. ઠંડી બહુ હતી. આ ભાઈ છે, ચા પીવા માટે ઊભા રહ્યા છે. બસ પછી નીકળીએ થોડી વાર રહીને આગળ. રસ્તા ખુલ્લા છે એટલે ડ્રાઈવ કરવામાં મજા આવે છે. ઓલમોસ્ટ આપણે સો કિલોમીટર કરતાં વધારે ટ્રાવેલ કરી લીધું છે, કેમ કે બસો ને સિત્તેર કિલોમીટર બાકી હતું અને અયોધ્યાથી નીકળ્યા ત્યારે ત્રણસો ને છન્નું કિલોમીટર દેખાડતા હતા, એટલે હંડ્રેડ કિલોમીટર પ્લસ આપણે ટ્રાવેલ કરી લીધું છે અને પહોંચી જશું એક બે વાગે બપોરે. તો બસ બન્યા રહો અને મળીએ સીધી આપણી બાઈક Khalasi પર. તો ખલીલાબાદ ક્રોસ કર્યા પછી અહીંયા લખ્યું છે મુઝફ્ફરપુર સાઈડ બાયપાસ છે અને હાઈવે સારા છે અને ટ્રાફિક નથી એટલું બધું અને જઈ રહ્યા છે. અને એકસો ને વીસ કિલોમીટર જેવું આપણે કાપી લીધું છે. રસ્તામાં ચા પીવા માટે ઊભા રહ્યા હતા અને ફ્રેશ થવા માટે પણ ઊભા રહ્યા હતા અને બસ હવે નીકળી ગયા છે. અને આપણે ખલીલાબાદ ક્રોસ કરી લીધું છે અને ગોરખપુર આવશે પહેલાં, ગોરખપુરથી પછી આવશે ખુશીનગર. ગોરખપુરની વાત કરીએ તો જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી યોગી આદિત્યનાથ જે સીએમ છે એમનો રૂખી મઠ કદાચ ત્યાં આવેલો છે. બટ આપણે ગોરખપુર બાયપાસ નીકળી જશું અને ખુશીનગર એ બુદ્ધ ભગવાન માટેનું કોઈક એક તીર્થ સ્થળ છે, જન્મ સ્થળ છે એવું કંઈક છે. તો કદાચ ખુશીનગર આપણે જાશું અને એ બુદ્ધ ભગવાનનું જે મંદિર છે, તીર્થ છે, અને કદાચ આપણે વિઝિટ કરશું. બટ આગળ જોઈએ, જે પ્રમાણે આપણે ખુશીનગર પહોંચીશું એ પ્રમાણે આપણે ડિસાઈડ કરીશું. બટ અત્યારે નીકળી ગયા છે, હાઈવે સરસ છે અને મજા આવી રહી છે ડ્રાઈવ કરવાની અને નજારાઓ જોતા જોતા જઈ રહ્યા છે, એકદમ એક નંબર. તો આપણે ફરીવાર ઊભા રહ્યા છીએ અને આપણી બાઇક છે અને આપણે ફરીવાર ફ્યુલ અપ કરાવી લીધી છે. સવારે આપણે ટેન્ક ફૂલ કર્યું હતું પણ ફરીવાર રિઝર્વમાં આવી ગઈ હતી એટલે ફરી પેટ્રોલ ફ્યુલ કરી દીધું છે. અને અહીંથી મુઝફ્ફરપુર છે ચોર્યાસી કિલોમીટર અને ખુશીનગર અને ગોરખપુર આપણે નથી ઊભા રહ્યા, સીધા નીકળી ગયા છીએ અને હવે પહોંચવા પર છીએ મુઝફ્ફરપુર. તો બસ ચોર્યાસી કિલોમીટર છે એટલે બે કલાકમાં આપણે પહોંચી જઈશું. પણ તડકો એટલો છે ને કે વારે વારે ઊભું રહેવાનું મન થાય, પાણી પીવાનું મન થાય. બટ અત્યારે અહીંયા થોડી વાર રેસ્ટ કરશું ને પછી નીકળી જશું આગળ.
તો સમય થયો છે એક અને દસ અને આપણે લોકો મુઝફ્ફરપુર પહોંચી ગયા છીએ.
અને ખૂબ થાકી ગયા છીએ, કેમ કે ચારસો કિલોમીટર ડ્રાઈવ કર્યું છે. અને નરોત્તમે હોટલ નેવિગેટ કરી દીધી છે અને સીધા જઈ રહ્યા છીએ હોટેલ. તો થાકી ગયા છે, ચેક ઇન કરીને કરીશું આરામ અને મળીશું આપણે સાંજે સીધા જમવા ટાઈમે.
Five hours later.
તો સમય થયો છે છ અને પિસ્તાલીસ અને આ કંઈક રૂમ છે જે અમને ત્રણસો રૂપિયામાં મળ્યો છે. અને સવારે વહેલા જાગ્યા, ચારસો કિલોમીટર ડ્રાઈવ કર્યું, એટલે ચેક ઇન કરીને અમે લોકો સૂઈ ગયા હતા અને હવે જમવા જશું. અને આ કંઈક રૂમ છે જે અમને ત્રણસોમાં મળ્યો છે અને અમે પહોંચી ગયા છીએ મુઝફ્ફરપુર. અને હવે બહાર જઈએ અને કંઈક જમીએ અને ફરી કરી જઈએ આરામ અને મળીએ કાલે. અમે મોલ આવી ગયા હતા. મારા ચપ્પલ છે અને એક્સપાયરી ડેટ આવી ગઈ છે, તો મેં ઝુડિયોમાંથી એક સસ્તા ચપ્પલ પરચેસ કરી લીધા અને મને પૂછે છે કેરી બેગ જોવે છે કે નહીં? મેં કીધું નહીં. હવે હું ફેરવતો ફેરવતો જાઉં છું મોલમાં અને જમી લીધા છે અને હવે જઈને આરામ કરીશું અને કાલે નીકળીશું સિલીગુડી તરફ. તો બસ આ વ્લોગ છે એને અહીંયા જ પૂરો કરીએ અને મળીએ નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી હર હર મહાદેવ.